જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો અત્યારે તો ફ્રી બેલેના ત્યાં બધા વિદ્યાર્થી મસ્તી કરતા છે. ચાલો પેલા હેને આપણે ડાયરેક્ટ એને ગ્રાઉન્ડમાં ડાયરેક્ટ હોસ્ટેલે જઈએ. તો એના વ્લોગ ફૂલ કોમેડી ને એવો જ હશે, તો છેલ્લે સુધી એનો વ્લોગ જોતા રહેજો. હોસ્ટેલ લઈ ગયો ને હોસ્ટેલ બાળક એને ઘરનો કોઈ હરી કરતા મેં આનો માર ખાવાનો થયો દીકરો મારો. 207માં ડાયરેક્ટ જાય. હાલો ઘણે ચંપલો બંપલો પડ્યા 208માં. અરે રબડી નાસ્તો કરાવતો તો રબડી નાસ્તો જલ્દી કરે યાર તું.
હમણાં હે લેખા હોય.
પિંજા નાસ્તો તો આ નીકળો નીકળો. આ જેવું હાલે ભેળ બનાવે છે, પકડાય લઈ લે. આ મુજમાં ઓય પિંજા નાસ્તો લઈ આવ. કોયો બોલ્યો કાં હોજી જરા હું આમ
હારું ને એમ.
તે અત્યાર સુધી સારું જ હતું, મને પછી કઈ ખબર નહીં તારા જેવા ભટકી જાય તો નો સારું રહે, બરોબર ને? કોણ તું? તું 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 અજે આ રીડિંગ જ નથી, એ વાત તારી ખોટી. હે તું તારું કરીને બિલ્ડિંગ ના કન્સ્ટ્રક્શન માં આવી જાય કોણ કરવા લઈને તારા હા, લિફ્ટ ની આવી.
અંદર નહીં, લિફ્ટની અંદર.
હા, હું હજી ક્રિકેટ રમવું મેન નહીં કઈ.
હવે ના જવું.
હું આવું હમણાં રમવા તૈયાર છે. મારો વ્યાજ થયો, તમે બધા એક એક દા લેવાના, મારે બે દા લેવાના. હાલો બસ. આ જમતી ક્યાં જાવ છો?
મારે ક્રિકેટ રમવાનું.
અને હું હમણાં નહીં આવું તો મારે ત્રણ દા લઈ.
સિટી.
આ મોટું હંતર ને શાયરી કેવાની હે. હે
મોઢું ધોઈને આવ્યો.
મોટું થઈને. હાલો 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 હાલો. અડિયાલ કઈ બાજુ યાર? તને તાવ આવી ગયો, દવાખાને વહી જજે 5:30. હું કામ? એ ક્રિકેટ રમવા મારે આવું હો. હાલ મને આવું જ છું. હવે વર્ષાની વાત કે સાંભળો. હાલો હવે 208માં જઈએ. 208માં એને આવ્યો ને આયા. અરે વિકાસ વિકાસ વયો ગયો. હું કે મોરી આપણે કેમ ક્રિકેટમાં નો લાવ્યું આપણું
અમારું ના જાય યાર, આપણું
યાર ફાઇનલમાં
ફાઇનલમાં ના જાય ભાઈ, પછી એમાં હું જો હાલ ગયા આપણે.
આવી ગયા રાખ્યા.
હાલ્યા રાખ.
ગુરુકુલ વાળા જીતે ને તો વાહ. હા હા, તું શાયરી કે ને?
કાલે આવી જજો પાછા મેચ છે.
શાયરી ગયા કાલ મેચ છે. હા કા 9 વર્સિસ 9 બી નો મેચ ચાલો, એનો બ્લોગ બનાવશે. આ તું યાર શાયરી કે ને દહીં વાળા માખણ બને છે તારું કોક દહીં વાળા.
रस्से से टूट जाए ऐसे पत्ते नहीं है, हम तूफान देखे तो औकात नहीं।
એવી નો હાલે. આવો હાલો બાજુ રૂમમાં આયા તારા.
208 ની બહાર નીકળ્યા બાળક. એ આ હું લખવા બેહી ગયો તાર બહુ ભણેશ્વરી યાર તું રહ્યો. એ તું હું બેહી ગયો ને ભેગો કામ નાસ્તો લખા.
લે ભાઈ, નો મંગાવો, અમે સુરત વાળા.
સુરત વાળા હોય તમે ઘર ના લે, સુરત વાળા લે ઘર.
ઘરમાં એટલે તો નો મંગાવો, અમારા પાસે નાસ્તો ના આવતો.
અરે યાર મારા હાથે માગી લેજે ભેગો, આપણે બાળક પૈસા નથી.
2.5 લીટર
હે 2.5 લીટર નો થમ્સઅપ નો શીશો, બે ચાલી વાળી તીખી વેફર, ભરેલી સેવડો, એક મેગી, એક પીઝા બર્ગર.
ભાઈ, હા.
એવું યાર. હવે હું આગળ બાજુ રૂમમાં જઈને ગઈ આવું. આ મોટા કઈ બાજુ એવું હે? જી મ્યુઝિક. ઓ આ તું નહીં નહીં નહીં. આ બાદરિયા કઈ બાજુ ભાઈ ગયો? 209, 209 માં એ મારે રમવું છે, મારે રમવું. આમાં દડો નથી પણ તું મોબાઈલ માં
નથી લેતા.
એને કહેવાય, એને જો લખેલો દડો છે યાર, આર લખ્યો, કોનો આર થાય?
એલા નામ લખ્યું, એલા ખોવાય નહીં ને.
કોનો દડો હે?
આ ઓલા
એ રમના વારો નહીં કરતો.
ઈ ફાટી રહી હે.
એવું છે તો રમવાનું જ ક્રિકેટ. હું રમવા તો જાય.
શીખવાડ આગળ આજો આજો પટમાં.
તું પેલા એને હરખું શીખી જા, પછી કોકને શીખવાડજે. ઉભર ઉભર પટ માલો મોરો મોરો એટલે એને મારી દાંડી નીકળી ગઈ કેમ થાય? એ હાથ લે દાંડી નીકળે તારો. જોવું આજ તો મેચ કરી નાખીએ ક્રિકેટ. હાલો બાજુ રૂમમાં જઈએ હજી. અરે એને જો બાલ સભા કાલે હતી પણ કેન્સલ થઈ ગઈ. આજે કદાચ છે ને એને પૂછો બાલ સભા હું ધોતી ચાદર પહેરીને આવતો રહ્યો હતો. એમાં કાંઈ ને ધોતી પહેરીને બેસી ગયા ને મજા આવે. કાં માને ધોતી ચાદર પહેરવાનું કીધું તો કેવી મજા. બસ 11 વાગે ઓલો કહેતો હતો હાલો જાય. આ સુશાંત કે બોલ શું કામ હતું? આ બધા ક્રિકેટરનું કામ ભેગા થઈ ગયો, બધા રૂમમાં ક્રિકેટ. અરે હું ના માના બધે હોય ગયા રમવા. હે આઈ એમ પુષ્પા હોતે. અરે યાર તું મને પગે લાગ્યો એ બાને હું તને આશીર્વાદ આપું જા. એમ નહીં, હા ભાઈ પેલા દડે તો ક્રિકેટ રમવા આવે ને એ દડે આઉટ થઈ જાય ઉજાળા ઉપર જા. એ સોરી ને જેથી તારી એને મૂછ્યું ને આવી જાય ને તેથી મારી સામે એને વાત કરી ત્યાં સુધી વાત ના કરતા. ચાલો બાજુ રૂમમાં જાય. 211 ડાયરેક્ટ 212 ની અંદર. આ તું અહીંયા શું કરો ગંભી? અહીંયા શું કરો?
અમે આટો મારી આટો.
હા આટો માં નાસ્તો બૂથ મારવા.
ઈ જો કાગળિયો ઉભો રહે.
કોનો તાર ભાઈ નો નાસ્તો બૂથ, ભાઈ નો નાસ્તો બૂથ ઘરે ગયો હોય પણ એને આ કાલ આવશે ને, કાલ નાસ્તો દે મારે, તું કાલ આવજો હો. એ ચીઠી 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 માં હું હેલા
સજેશન બોક્સમાં નાખવાનું નથી એમ આમ જો તો ખરા.
ઉભર ઉભર આવે બધો એ ઉભો રાખો છે. તીખી વેફર, રંબલ વેફર, સોડા સ્પ્રાઇટ, તીખા કુરકુરિયા અને સોડા થમ્સઅપ. જે આ બધી વસ્તુ ને તમે એના અમને એના ગુરુકુલ એને કુરિયર કરી દે. ઓય નાસ્તો લઈ તું.
મમરા બધા પાસે મમરા તો મમરા ભેળ બનાવી છે. કાં છે ક્રિકેટ રમવા નથી જવું?
જાવું પણ તડકો લાગે.
તડકો લાગે, કાળો નહીં કાળો થઈ યાર, હું તને થોડો કરી દે પાછો. હાલ રમવા હાલ જો, છેલ્લો રૂમ, પછી હું જો ગ્રાઉન્ડમાં Vlog પૂરો કરી હું ક્રિકેટ રમવા જાઉં. હાલ હાલ હેઠો લઈ જો, હમણાં 5 મિનિટમાં આવું. હાલો હવે ડાયરેક્ટ આપણે જઈએ ગ્રાઉન્ડમાં. આજની મસ્તી એટલી ઘણી, નકર પછી મસ્તી કેમ ગઈ? આ બાળક છે ને કીધું કોઈ જીઠ્યું નાસ્તો તો કરાવવાનો છે નહીં ને જીઠ્યું બહુ નાસ્તો ચાય કરીને મારી એને હરી કરવાની. હવે ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં જઈએ. હવે જો અત્યારે જો આપણે બધા રૂમમાં જઈએ અત્યારે, એમ આગલા વ્લોગમાં આપણે અડધા રૂમ લઈ અડધા રૂમમાં બધે રૂમનો વાર આવી ગયો. તો એને પર્સનલ પર્સનલ રૂમનો એને Vlog બનાવશી અને કંઈક નવો Vlog બનાવે તો કોમેન્ટ કરી દેજો. તો આપણે આ Vlog અહીંયા જ પૂરો કરીએ. તો Vlog ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.